અમદાવાદમાં ગરબા આયોજકોને ત્યાં જીએસટી વિભાગના દરોડાની કાર્યવાહી. ગરબાના પાસ વેચાણ પર કર ચોરીની આશંકાના આધારે જીએસટી વિભાગે દરોડા પાડ્યા છે. ગરબા પાસના સિરિયલ નંબરમાં ગોટાળો દેખાતા તપાસ હાથ ધરવામાં આવી છે. આયોજકો પાસે માંગેલા હિસાબમાં મોટી ભૂલ જોવા મળી. આયોજકોનો વ્યવસાય અને કોન્ટ્રાક્ટરના જીએસટી નંબરની પણ હવે તપાસ થશે. જણાવી દઈએ કે રંગ મોરલો, સ્વર્ણિમ નગરી સહિતના આયોજકોને ત્યાં તપાસ હાથ ધરાઈ છે. મહત્વનું છે કે અમદાવાદના અનેક ગરબા સ્થળો પર જીએસટી વિભાગે દરોડા પાડ્યા છે. વધુ જાણકારી સાથે જોડાયા છે સહયોગી ધર્મેશ વૈદ્ય. ધર્મેશ, ગરબા આયોજકોને ત્યાં દરોડાની કાર્યવાહી કરવામાં આવી રહી છે, શું અપડેટ મળી રહી છે?
ગઈકાલ સાંજથી જ માનસી અમદાવાદના રંગ મોહલ્લો આદિત્ય ગઢવી હોય કે સ્વર્ણિમનગરી જીગરદાન ગઢવીના સહિત સુરત, અમદાવાદ સહિતના 10 ગરબા આયોજકોને ત્યાં જીએસટીની તવાઈ શરૂ થઈ હતી. તે અંતર્ગત જે ઇનસાઇડ સ્ટોરી મળી રહી છે કે આ સમગ્ર કાર્યવાહીમાં કરચોરીની આશંકા પણ દેખાઈ હતી અને મહત્વની વાત એ છે કે જે પાસ આપવામાં આવ્યા હતા તેમાં સિરિયલ નંબર હોતા જ નથી અને એમાં ગોટાળો દેખાતા ટીમોએ આ સર્ચ કર્યું હોવાની વાત પણ આવી છે. અને બીજી મહત્વની વાત એ છે કે અત્યારે જે જીએસટીના જે ટીમો છે, આયોજકો પાસે જે હિસાબ માંગ્યો હતો એમાં પણ મોટી ભૂલ દેખાતા કાર્યવાહી થઈ હોવાના પણ સંકેત સૂત્રો દ્વારા મળી રહ્યા છે. અને હવે જે કાર્યવાહી જે અત્યારે ચાલુ છે એમાં આયોજકોનો વ્યવસાય ઉપરાંત એમણે મંડપ સહિતના જે કોન્ટ્રાક્ટ આપ્યા છે એ જીએસટી નંબરવાળા કોન્ટ્રાક્ટર છે કે નહીં તેની પર તપાસ થશે. પણ અમદાવાદના ખ્યાતનામ કહી શકાય એવા આદિત્ય ગઢવીના હોય કે સ્વર્ણિમનગરી જીગરદાન ગઢવી હોય કે ઉમેશ બારોટ સ્વર્ણિમ સુરત હોય, આ તમામ જગ્યાએ 10 સ્થળોએ જીએસટીની કાર્યવાહીમાં આજે સાંજ સુધીમાં કદાચ કંઈક વિગતો બહાર આવે. ગઈકાલ સાંજથી જે કાર્યવાહી થઈ તેમાં જે સંકેત મળ્યા છે કે પાસમાં સિરિયલ નંબર જ અદ્રશ્ય હતા, એને કારણે આ આખી કાર્યવાહી થઈ હોવાની પણ વાત છે અને કરચોરીની પણ આશંકા દર્શાવાઈ છે. જી.
જી ધર્મેશ, આભાર આપનો.